जय जय ગરવી ગુજરાત ગુજરાતમાં ન્યાય કાયદો અને વ્યવસ્થા ખાડે ગયું છે આખા ગુજરાતની જનતા અત્યારે પરેશાન છે પોલીસ પ્રજાના મિત્ર બનીને રહે અને પ્રજાની મૂક વધારે એના બદલે શું કામોમાં વ્યસ્ત છે એ જ ખબર પડતી નથી આજે ભ્રષ્ટાચાર ખાડાઓ

પ્રજાની શું અપેક્ષા હોય છે આજે હવે તો ટેકનોલોજીનો ઉપયોગ ફક્ત ને ફક્ત ગાડી સ્કૂટરના ફોટા પાડીને દંડ વસૂલવામાં ને ચૂસવામાં જ એમનો ઉપયોગ થઈ રહ્યો એવું દેખાય છે એક રિક્ષા યુવાન વાલ્મીકી સમાજનો યુવાન પરિવાર એ એની કોઈ ફરિયાદ શરૂઆતમાં લેવાય નહીં પછી કેટલાય દિવસો સુધી જયારે પરિવારે રજણપાટ કરવી પડી અને એ પરિવારને અગ્નિ સંસ્કાર માટે એની ડેડ બોડી પણ મળી શકતી નથી આ વરવી વાસ્તવિકતા અહીંયા છે અને આખા વિશ્વમાં જ્યારે કોર્ડિનેશન અને ડિજિટલ ટેકનોલોજીની વાતો થાય ત્યારે ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે બોપલ અને વેજનપુર પોલીસ સ્ટેશનનું પણ કોર્ડિનેશન નથી મિત્રો આપણે સૌએ જાગવાની જરૂર છે આજે પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે આજે પ્રજા ક્યાં સુધી દુઃખના અન્યાયના અત્યાચારના કડવા ઘૂંટડા પીજે જશે આપણે સૌએ જાગવાની જરૂર છે આપ ખુલીને બોલી ના શકો તો જે બોલે છે આમ આદમી પાર્ટીના સંઘર્ષ કરતા કાર્યકર્તાઓ છે અહિયા લોકો હાઈકોર્ટ સુધી જવું પડતું હોય તો આપણી ન્યાય કાયદાની વ્યવસ્થા કયા સ્તરે ઉતરી ગઈ છે તેનું આપણે મનોમંથન કરવું પડશે હું મારા સાથી રાકેશભાઈ ને વિનંતી કરું છું કે આખી વિગત આપને જણાવે અને લોકો સુધી સ્ટેશન છે જે ત્રેવીસ તારીખે સવારે આઠ વાગે રિક્ષા લઈને ઘરેથી નીકળે છે અને રાત સુધી ઘરે નથી આવતું ત્યારે ફરીવાર વિજયપુર પોલીસ સ્ટેશન સંપર્ક કરે છે અને ફરિયાદ ફરિયાદમાં વાત કરે છે પણ ચોવીસ કલાક નિયમ હોવાના કારણે ચોવીસ તારીખે એ લોકોને બોલાવવામાં આવે છે ચોવીસ તારીખે પરિવાર જાય છે તો રાત્રે નવ વાગે એમ ફરિયાદ લેવામાં આવે છે પણ આ વસ્તુ બની અને ફરિયાદ એની પહેલા ગોપલ પોલીસ ના ચોવીસ તારીખે બપોરે ત્રણ ના કેનાલમાંથી ગોપલ તિલાવ કેનાલમાંથી એની બોડી મળે છે ગોપલ પોલીસ જે લાબાલી સલાસ મોટા સ્પ્રેડ કરે છે એ ફોટા વૈજલપુર પોલીસ સુધી નથી પહોંચતા અને વૈજલપુર પોલીસ જે અઠ્યાવીસ ફોટા લીધા કરે છે એ બોપલ નહીં મળતા હવે અહીંયા ઘડી ગેપ છે દસ કિલોમીટરનું અંતર છે વચ્ચે પણ કોમ્યુનિકેશનના અભાવના કારણે ડિજિટલાઇઝેશનના અભાવના કારણે આ બોડી પરિવારને મળતી નથી કે પરિવારને જાણતી નથી હતી કે એમનો દીકરો સેમ ડે એક્સપાયર થઈ ગયો છે અને ચોવીસ છત્રીસ કલાક પછી એની બોડી પાણીમાં તરતી પડી છે બોડીની બસો મીટર દૂર રીક્ષા પડી છે એ રીક્ષા અવાવરૂપ પડી છે પણ પોલીસ કોઈ પણ સંજોગોમાં એની તપાસ નથી કરતી કે નથી ત્યાં પેટ્રોલિંગ કરતી વળી ત્યારે પચીસ તારીખે એનું સિવિલ હોસ્પિટલમાં પીએમ કરવામાં આવે છે એ પીએમ પછી બોડી સાચવવામાં આવે છે ફોરેન્સિક લેબમાં ત્રણ ડોક્ટરની પેનલ સાથે એનું પીએમ કરવામાં આવે છે અને વિસારા એફએસએલમાં મોકલવામાં તમામ પ્રકારની અમે જાણકારી મેળવી છે પણ સાત કે આઠ દિવસ પછી બોડી કે અંતિમ સંસ્કારમાં આપી દેજો લાવારીશના કોઈ વાલી મળે તો પણ જ્યારે પંદર તારીખે હાઈકોર્ટમાં ચિરાગભાઈના પત્ની પિટિશન કરે છે એબ્રેસ કોપર્સની અને ઓગણીસ તારીખે જયારે પોલીસને નોટિસ મળે ત્યારે વીસ તારીખે અચાનક આ લોકોને રિક્ષાની બાળ થાય છે કે બોડી મળી ત્યાંથી બસો મીટર રિક્ષા મળી છે પરિવારનો સંપર્ક કરવામાં આવે છે પરિવારને પૂછે છે કે ભાઈ તમારી રિક્ષા ગાયબ છે કે ભાઈ નહીં રિક્ષા પાછી સાથે અમારો દીકરો પણ ગાયબ છે એટલે પરિવારને ભોપાલ પોલીસ સ્ટેશન અમને પોલીસ સ્ટેશન બોલાવે છે પોલીસ સ્ટેશન બોલાવીને પરિવારના રિક્ષાની સાથે સાથે જે યુવાનો હતા એ લોકોના બોડીના ફોટા બતાવવામાં આવે તો એ લોકો આ મારો ચિરાગ છે આ ચિરાગ વાળા છે જે રિક્ષા સાથે ગુમ થયો અને રિક્ષા બોડીની બસો મીટર દૂર હતી પ્રશ્ન એ છે કે બોડી મળી ત્યાંથી બસો મીટર દૂર રિક્ષા પડી હતી તો 25 દિવસ સુધી પોલીસે શું કાર્યવાહી કરી બોડી જે સમયે જ્યાંથી મળી એની આજુબાજુ પોલીસ તપાસ કરી કે ના કરી રિક્ષા ત્યાંથી મળી રિક્ષા ક્યાંથી આવી એ રૂટના સીસીટીવી કેમેરા મે જાતે તપાસ કરીને પોલીસને સૂચના આપી કે ભાઈ અહીંયા ગડી આ ફાર્મ આવશે છે કેમેરો છે અહીંયા ગડી પથ્થરની ફેક્ટરી છે એ કેમેરો છે આગળ ઉલેરા સરકે છે ત્યાં કેમેરો 35 40 કેમેરા મે ચેક કર્યા છે 50 55 કેમેરા અમે લોકો ચેક કર્યા પણ ત્યાં કોઈ પણ પ્રકારની કોઈ મેજરપુર પોલીસ ત્યાં પહોંચી નથી જે અદર તપાસ અધિકારી જાગૃત બેન પટેલ પીએસઆ હતા વેલપુરના એ કેદી જાતા એટલે કેદીના અલાવા લઈ જવામાં વેસ્ત હતા ગુમ સુધાની જેને ફરિયાદ આપી છે બરાબર ને કોઈ પ્રકારમાં પ્રકારનો આ લોકો એકદમ બેદરકારી રાખી છે તપાસ કરી નથી

ઓમ પ્રકાશ ઝાડ જે એસપી સાહેબ છે અમદાવાદ જિલ્લાના એમની મુલાકાત કરું છું તો એસપી સાહેબ મને જાણ કરે છે કે બોડી અંતિમ સંસ્કાર થયો કે નહીં એમને હજુ ખબર નથી એટલે ત્યાંથી હું ડાયરેક્ટ નીકળીને બાવીસ તારીખે સાંજે પોણા કલાકની વચ્ચે હું સિવિલ હોસ્પિટલ પહોંચું છું ત્યાંના રજીસ્ટરમાં ચેક કરો ત્યારે પોલીસ ત્યાં આગળ હાજર હોય છે અને અરજી લખી હોય કે ભાઈ આ તમામ પ્રકારની જાણકારી આ બોડી ક્યારે આવી ક્યારે એમનું પીએમ કરવામાં આવ્યું અને પીએમ કર્યા ભાઈ કેટલા દિવસ બોડી સાચવવામાં આવી પીએમનો નંબર શું છે અને કઈ કંપની કે ભાઈ બોડે આનો અંતિમ સંસ્કાર કર્યો આવી કોઈ પણ જાણકારી સિવિલના જે પીએમ રૂમ છે નથી કારણે અમે બોલ કર્યો ત્યાં આગળ ખૂબ બધી બોલાચાલી હતી મોડી લાવવા લઈ જવાનું એ કામ કરતા એ લોકો આવે છે અમને પીએમ રૂમ માં જયારે લઈ જાય છે તો આપણો સ્વાભાવિક એવું વિચારતા હોય કે ભાઈ પેલું કોલ્ડ પેટી હોય એમાં કાઢીને આપણને લાશ બતાવે કે ભાઈ અહીં ઘડી તમારી ફોડી પડી પણ અંદર જયારે જઈએ છીએ ત્યારે ખૂબ જ ખતરનાક એવું કહેવાય કે હોરર જે પ્રકારનો સીન છે કે ભાઈ પાંચ સાત ઘોડી એક પ્રાસ આપડી પડી છે એના શરીરમાં પીડા ચાલી રહ્યા છે નીચે એ લોકોની ચરબી ઓગળી આખા ફર્શ ઉપર છે એમાં આપણે ચાલવાનું છે આ બાજુ ચાર પાંચ ખોળી ઓટલા વાળી પડી છે બીજી બે ચાર ઘોડી પાંચ છે જેવી સ્ટીચર ઉપર બહુ ખરાબ વાત નું પડી આ ભયાનક ને ખાલા પૂછવા વાર કે માં આ છે શું તો એ કર્મચારી બોલે અમને ખબર નહીં પણ જ્યારથી પ્લેન ક્રેશ થયું અને એ પ્લેન પ્રેસ થયા પછી જેટલી બી બિનવાર્ષિક બોડી આવી એ કોઈ પણ બોડીનો નિકાલ કરવામાં નથી આવ્યો આ બોડી અહીંયા જ સાચવવામાં આવી છે કે એનું કારણ શું કે એનું કારણ અમને ખબર નથી અમે તો ખાલી સફાઈનું કામ કરીએ છીએ બોડી લાવવા લઈ જવાનું ભૂગ્ન આપવાની કામ કરી બાકી અમને કંઈ ખ્યાલ નથી પછી જયારે અધિકારી અધિકારી ત્યાં આવતા નીકળી જાય છે અને ખૂબ માથાકૃત રાત્રે દસ વાગે અમે પરિવાર સાથે ત્યાંથી નીકળી જઈએ કારણ કે વાલ્મિકી છોકરા છે બીજું કોઈ જવાબદાર આવતું નથી ત્યાં મળી બીજે જયારે પરિવાર એ તપાસ કરવા જયારે રજિસ્ટર રજિસ્ટર એવું કીધું હતું કે સવારે નવ થી છ ની ડ્યુટી હોય પાંચ ની એટલે ત્યાં મળશે તમને સવારે દસ વાગે પરિવાર ત્યાં પહોંચે છે બાર એક વાગે એ લોકોને જવાબ આપવા એક ચિઠ્ઠી લખી કે તમારી બોડી બાવીસ તારીખે આલ્ફા નામની કોઈ કંપની છે એને આપી દેવામાં આવી અને આલ્ફા નામની કંપનીએ વાસણાના સ્મશાનમાં સીએનજીમાં તમારી બોડી તમારા ચિરાગની બોડીનો અંતિમ સંસ્કાર કરી નાખ્યો વિચાર કરો કે બાવીસ તારીખે પરિવાર પહોંચે છે સાંજે અને સવારે આવે બોડી આપી દીધી પરિવાર પહેલા એવું કહેવામાં આવે છે કે કોઈ પણ પ્રકારની બોડીનો અંતિમ સંસ્કાર નથી કરવામાં આવ્યો પેન ક્રેશની ઘટના પછી અને બીજા દિવસ એવું કહેવામાં કે ભાઈ પંદર બોડી આપી દીધી ગઈકાલે આગળના દિવસે પાંચ બોડી આપી ચાર બોડી આવી હતી એટલે તમામ પ્રકારની એકદમ દુખી વાતો છે ખોટી વાતો છે બેદરકાર ભરી વાતો છે આ તમામ પ્રકારની એટલે ચિરાગભાઈની બોડી આ પણ મિસિંગ છે બોડી મળી નથી પરિવાર બોડી શોધી રહ્યો છે ગઈકાલે મહેસૂલો બી કરી નાખ્યું પરિવારે તે વિધિ પ્રમાણે સમાજની અંદર કરવી જોઈએ પણ મૂળ વસ્તુ એ છે કે વૈયલપુર પોલીસની ભૂમિકા રહેલી છે ગોકલ પોલીસની ભૂમિકા આમાં રહેલી છે હોસ્પિટલ ની ભૂમિકા રહે છે બોડી ગાયલ કરવા આ તમામ સામે અમે લોકો આ કેસને ને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવા માંગીએ છીએ એસપી સાહેબ મળીને ચર્ચા કરી એસપી સાહેબ કોઈ પણ સંજોગોમાં આ કેસ ક્રાઇમ બ્રાન્ચ જાય અને એમની પોલીસની ભૂમિકા સંતાસ્પદ તરીકે લેવા અને જે પણ અધિકારી હોય સસ્પેન્ડ થાય આ તમામ પ્રકારની વસ્તુ ઓમ પ્રકાશ જાડ અમદાવાદ જિલ્લાના એસપી કરવા નથી માંગતા એના કારણે ક્રાઇમ બ્રાન્ચમાં તપાસ થઈ જવાનું પણ આગળના ટૂંક સમયમાં અમે લોકો ક્રાઇમ બ્રાન્ચમાં જઈ રહ્યા હાઈકોર્ટમાં જઈને ઓર્ડર લઈ રહ્યા ભાઈ ચિરાગ વાળા છે એ બહુ સીધો સિમ્પલ છોકરો હતો કોઈ પ્રકારનું વ્યસન નહીં દારૂ જુગાર પરિવારનો ખુશી હતો એની પત્ની છે એની ચાર મા બાપ અને પાંચ ત્રણ લોકો લોકો રહેતા ખૂબ સુખ શાંતિથી રહેતા હતા પણ આ પરિવારના છેલ્લા એની બોડી જોવા નથી મળી એની લાશ જોવા નથી મળી એની બોડી મળી નથી અને હોસ્પિટલે બોડી ક્યાંક ગાયબ કરી છે એ પ્રકારના આક્ષેપ સાથે અમે લોકો આપીએ છીએ પૂરી સમાજના સાથે ક્રાઇમ બ્રાન્ચમાં જાય જેથી કરીને વેજલપુર પોલીસની ભૂમિકા ભોપાલ પોલીસ ભૂમિકા સિવિલ ના હોસ્પિટલ ના ભૂમિકા સ્પષ્ટ થાય જે પણ આરોપી હોય એનો નિયમ રિપોર્ટ આવે અને એમ રિપોર્ટના આધારે નક્કી થાય બે દસ પ્રદાન થઈ પાણી નાખી દેવામાં આવે એની તપાસ થઈ જે પણ આરોપીઓ પકડાય અને પરિવારના એની દીકરીને એની પત્નીને ન્યાય મળે એ રીતે માગણી કરીએ છીએ તમને શું લાગે છે આવું કરવા પાછળનું શું કારણ હોય છે શા માટે યોગ્ય તપાસ નથી

કેમેરા ઉપર બચાઈ ક્યાંથી કાઢવી કે રીતે કેનો લઈ જવું અને રિક્ષામાંથી ત્રણ ટેબલેટ ખાલી મળી છે એજીથ્રોમાઇસન કરીને 500 પાવરની જે ગોળી હતી ત્રણે ત્રણ ખાલી હતી જે એ વિશે પડી અસિંગ પ્રકારના પુરાવા હતા બેજાર પાંચ પુરાવા ઉપર પોલીસ લઈ ગઈ છે પણ જો ફોરેન્સિકની તપાસ થાય રિક્ષાની તપાસ થાય ફિંગરપ્રિન્ટની તપાસ થાય તો ઘણો બધો નિષ્કર્ષ શકે એવું છે મૂળ વસ્તુ એ છે કે બહુ સિમ્પલ છોકરો તો વર્ષોથી કામ ધંધો કરતો તો ચાર વર્ષના મેરેજ હતા પરિવારમાં કોઈ પ્રકારના આના કોઈ

આ આત્માને ભગવાન શાંતિ આપે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ એની નાની દીકરી પત્ની પરિવાર પ્રત્યે અમારી આમ આદમી પાર્ટી તમારા પરિવાર બદલી સરકારને આ માધ્યમથી ડીઆઈજીને પોલીસ કમિશનરને જે વડાઓ છે એમને અમે વિનંતી કરવાના છીએ કે આ દેશમાં તમને ન્યાય મળે અને જે તમારી સાથે થયું છે એ બીજા કોઈ પરિવાર સાથે આવું ના થાય એના માટે પોલીસ સજાગ રહે અને તમને પણ આ બાબતે ચોક્કસ ન્યાય મળે દીકરાનું આપણે છેલ્લી ક્ષણોમાં એનું ઊંડું પણ ના જોઈ શક્યા અને અગ્નિ સંસ્કાર પણ ન કરી શક્યા એના માટે અમે અમારી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને તમને ખૂબ ઝડપથી આ બાબતમાં ન્યાય મળે એના માટે આમ આદમી પાર્ટી તમારી સાથે છે અને કાર્યવાહી કરવા માટે આ તબક્કે પોલીસ અને તંત્રને પણ અમે અપીલ કરીશું અને

સોસાયટી માં કામ વધારું હોય તો થોડી મદદ કરે હાથ વાર કરે બે જણા ઘરે પાછા હટા મનીષા જઈ ચાલતા જાય ચિરાગ સોસાયટી પૂછ્યું કે બેન ચિરાગ અવાર થી આવ્યો નહીં મનીષા ચિરાગ ચાર દિવસ તો મમ્મી મને ખબર નહિ એ બાથરૂમ નું નામ દેખ નીકળ્યા પછી પાછા આયા હા પછી મેં કીધું હવે કોઈને ને પૂછી ગયો છાપરા બધા છોકરાઓને મેં પૂછ્યું છે કે ભાઈ મારો છોકરો કોઈને લઈ ગયો છે કે કોઈને ને હારે છે

એમ જોડે લાયસન્સ નથી આધાર કાર્ડ કશું નહીં કદાચ એમ એને રોક્યો હોય તો એને કને કઈ સન એટલે બિહારી થી તો હોય પોલીસવાળા કે બેન તમારો છોકરો કેટલા વર્ષનો છે કે તો કેવી વર્ષનો છે બરાબર તો કે મેં નાનો છોકરો નહીં આઈ તો બાબો આઈ પરવા લાવન સટલ છે ને તો લાંબુ પેરો મારવાનો આઈ તો છે તો જોયો હશે આઈ જશે સારું સર ના આયો તો સાહેબ મોટું શું કરું

એટલે કીધું સાહેબ મારા બાબાનો ચિરાગનો ભાવડ વધુ આવ્યો નહીં ચિરાગ આવ્યો નહીં બેન આવી તમારો બાબુ અમે ભગવાન ભગવાન નથી નાનો નથી અત્યારે છોકરીના પેમમાં પડ્યો કર્યો જતો રહ્યો છે કોઈ નાની હે મજા છે આવું બધું થયું હોય તો બેન ચાર ની બાર આવે એટલે સાહેબ આવું શું કા બોલો છો એના નાની બહુ છોકરી છે સાહેબ હું માસું બધરી ચિંતા કરે બી પપ્પા માંગાવ આવશે બે ચિંતા ના કરો કોઈ પણ મને ફોન કરશે જાણકારી દેશે તમને હું ફોન કરીશ સાહેબ તમે બેઠા બેઠા ફોન થોડા તમે ચક આમ બહાર નીકળશો ગોતશો કોકને જાહેરાત કરશો તો કોક તમને બતાવશે એ બધું અમે ઘરે હતા ને પચીસ વીસ દિવસ પછી અમે હાઈકોર્ટમાં કેસ નાખ્યો પછી એકવાર પોલીસ આવી કેમેરા ચેક ચેક નહીં કર્યા રાકેશભાઈ અમારું ભગવાન છે બધી જગ્યાએ

આબલી બપોલે મેં જોયું નહીં પહેલી વાર જોયું ચા આંબલી બપોલ છે અમને ખબર નહીં અમે જે આંબલી બપોલ એટલે જમાઈ મારી આવ્યા હતા અમને બે આવો અમને બહાર કાઢ્યા જમાઈ જોડે બધી વાત કરી કે ફોટો બતાવો બા તમારો શું કહેવાય ફોટો મેં આવ્યો છોકરાનો ફોટો જોયો એટલે મને કે કહેવાય બાત અમે બહાર જાઓ અમે બહાર જઈને બેઠા પછી એમને શું કીધું અમારે જમાઈ જોડે બધી વાત કરી

તો એની મા બાપ મળી સાહેબ બરાબર આટલા સુધી હજુ લગી અમારી જોડે છોકરા ના આવ્યો નથી અમનો હાથો વાયદો કરતા નથી કશું બતાવતા નથી એટલે હરકો જ એટલે મારે એટલું જ તમને કેવું સાહેબ કે જો મારી જોડે આ રમત થઈ મારો છોકરો ગુમ કરી નાખ્યો મારી નાખ્યો હું કોઈનો ગુનેગાર કહેતી નથી પણ હું એમ કહેશું મારે ને જ